આજે આપણે નળ અને ટાંકીના બીજા વેરાયટીવાળા એક્ઝામ્પલ જોઈશું. હું જેટલા એક્ઝામ્પલ કરાવું છું, જો તમે એટલા કરી લેશો ને તો એક્ઝામમાં લગભગ તમારે વાંધો નહીં જ આવે. તમારે કોન્સેપ્ટ સમજી જશો ને તો ગમે તેવો પૂછાશે તમે ટેકલ કરી શકશો, બરાબર છે? આજે આપણે હવે ત્રણ નળ લઈને આવી ગયા છે, બરાબર? ત્રણ નળ હોય તો શું કરવાનું? જે આપણી પ્રોસેસ છે એ જ કરવાની છે, એમાં કંઈ નવું કરવાનું નથી. ચલો આપણે આગળ જોઈએ. જો એક નળ છ મિનિટમાં, તો મેં તમને શું કીધું હતું, કેટલા નળ છે અહીં જોઈ લો, બીજો નળ, ત્રીજો નળ, બરાબર? અહીં પહેલાં બે દોરતા હતા, એની જગ્યાએ ત્રણ. હવે ચકેડા એ પ્રમાણે દોરવાનું થશે. એક, બે, ત્રણ, એક, બે, એક, બે, દોરી દીધા ચકેડા. અને એ આપી દો અને બી આપી દો અને સી આપી દો, બરાબર છે? પહેલો નળ, બીજો નળ અને ત્રીજો નળ, બરાબર છે? આ કેટલા મિનિટમાં ભરે છે? છ મિનિટમાં, બાર મિનિટમાં, અઢાર મિનિટમાં, બરાબર છે? પછી શું કરતા હતા? લસા લેવાનો. લસા કઈ રીતે લેવાનો? જો ત્રણ સંખ્યા, કોઈ બી એકનો ઘડિયો બોલો અને બધા નામ એ આવવું જોઈએ. માની લો આપણે અઢાર લઈએ, અઢાર એકા અઢાર, છના ઘડિયામાં આવે, બારના ઘડિયામાં આવે નહીં. અઢાર દુ છત્રીસ, છના ઘડિયામાં આવે, બારના ઘડિયામાં આવે, બરાબર છે? તો લસા કેટલો થશે? અઢાર દુના છત્રીસ, બરાબર છે? તો છાય છાય છત્રીસ, બાર તરી છત્રીસ અને અઢાર દુ છત્રીસ, બરાબર? માગે શું છે? તો ત્રણેય નળ ભેગા મળી કેટલા સમયમાં ટાંકી ભરશે? ત્રણેય નળ ભેગા મળશે એટલે એમની કાર્યક્ષમતા કેટલી થઈ જશે? છ ત્રણ નવ, નવ અને બે અગિયાર, બરાબર છે? એમની ટોટલ કાર્યક્ષમતા કેટલી? અગિયાર. અને કામ કેટલું કરવાનું છે? છત્રીસ, બરાબર છે? તો જુઓ કે એક મિનિટમાં અગિયાર કામ કરશે. આજે આવીને આ ટોટલ કામ છે, તો એક મિનિટમાં અગિયાર કામ કરશે તો છત્રીસ કામ કરતાં કેટલી મિનિટ લાગે? છત્રીસ અપોન અગિયાર. તો આ તમારો શું થઈ ગયો? આન્સર, બરાબર છે? ચલો હવે આપણે બીજું એક એક્ઝામ્પલ જોઈએ, બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ. જુઓ, તમારે જાતે સમજવાનું છે. આપણે જે બી કોન્સેપ્ટ સમજીએ છીએ ને બસ એના આધારે જ સોલ્વ કરવાનું છે, તો તમને મજા આવશે અને તમે જાતે ટ્રાય કરો, તમારું માઇન્ડ ડેવલપ થશે, બરાબર છે? અને તમે સારા એવા એક્ઝામ્પલ સોલ્વ કરી શકશો, બરાબર છે? એક્ઝામમાં કોઈ બી આવે ને તો બી તમે સોલ્વ કરી શકશો. અહીં જુઓ, અહીં શું લખ્યું છે? જો એક નળ એ, તો આ એ નળ છે દસ કલાકમાં, બરાબર? ચકેડા દોરી દો. અને નળ બી, તો બી નળ છે, તો અહીંયા બે જ નળ આપેલા છે, બરાબર? ચકેડા દોરી દો. હવે જો શું કહે છે, જો એક નળ દસ કલાકમાં, તો આપણે જેટલું કામ કરી શકીએ એટલું કરી નાખીએ. અને નળ બી અઢાર કલાકમાં, અઢાર, હવે શું લેવાનો? લસા. અઢારનો ઘડિયો બોલો, અઢાર એક અઢાર, દસ નામ ના આવે, અઢાર દુ છત્રીસ ના આવે, અઢાર તરી ચોપન ના આવે, અઢાર ચોક કેટલા થશે? બોતેર ના આવે, અઢાર પંચા નેવું, તો નેવું દસના ઘડિયામાં આવશે. તો લસા તમારો થઈ ગયો નેવું, દસ નવા નેવું અને અઢાર પંચા નેવું, બરાબર. હવે માગ્યું છે શું? તો આગળ જુઓ, તો કેટલા સમય પછી બી નળ બંધ કરવાથી આખી ટાંકી નવ કલાકમાં ભરાઈ જાય? બરાબર છે. હવે તમે અહીંયા જુઓ, એક મિનિટમાં અગિયાર કામ થાય તો કેટલી મિનિટમાં છત્રીસ કામ થાય? બરાબર છે. તો અહીંયા આપણને આ વસ્તુ આપી દીધી છે, બરાબર છે. પણ આમાં જુઓ કઈ રીતની કઈ રીતની આપી છે, તો કેટલો સમય લાગશે એ આપણને આપી દીધું છે, પણ કઈ રીતે? થોડાક સમય પછી બી નળ બંધ કરવામાં આવે છે, બરાબર. હવે માની લો કે આ કોઈ ટાંકી છે, બરાબર. આ પોઈન્ટ સુધી એ અને બી બંને નળ સાથે ચાલુ હશે, બરાબર છે. તો બંનેની કાર્યક્ષમતા હશે નવ અને પાંચ ચૌદ, બરાબર. અને એ અમુક સમય સુધી ચાલુ હશે, એટલે આ પોઈન્ટ સુધી એ ચાલુ હશે. પછી આ પોઈન્ટે શું થશે? ખાલી બી નળ, અહીંયા બી નળ બંધ કરવાનો છે, એટલે બી નળ બંધ થશે એટલે શું થશે? એ નળ ખાલી ચાલુ રહેશે, બરાબર છે. તો એ નળ ચાલુ રહેશે, એની કાર્યક્ષમતા કેટલી? નવ. અને અમુક સમય સુધી, હવે ટોટલ સમય આપણને આપી દીધો છે, બરાબર. આ અમુક સમય સુધી ચાલુ રહ્યો છે, બરાબર. ટોટલ સમય કેટલો છે? આઠ, તો સોરી આઠ નહીં નવ છે, તો નવ માઇનસ એક્સ થશે, બરાબર છે. હવે જો આનો મતલબ શું થયો કે માની લો કે એક્સ, તો એક્સ એનો મતલબ એમ થયો કે ચાર કલાક સુધી એ અને બી બંને સાથે કામ કરે છે, તો બાકીના સમયમાં પાંચ કલાક ખાલી એ કામ કરશે, આનો મતલબ એ થાય છે, બરાબર. તો આનો મતલબ શું થયો કે એ અને બી બંને ભેગા મળીને એક્સ સમય સુધી, એક્સ કલાક, માની લો કે બે કલાક છે ત્યાં સુધી કામ કરશે, તો પછીના સાત કલાક નવ કા મતલબ આ જે આપણો બીજો નળ છે એ એ ખાલી આપણે ચાલુ રહેશે, બરાબર છે. હવે જુઓ અહીંયા આપણને શું આપી દીધું છે? આ ટોટલ સમયગાળો આપણને મળી ગયો, બરાબર છે. તો અહીંયા શું થશે? તો આપણે આગળ શું કરશું? તો આ આમની ટોટલ કાર્યક્ષમતા ચૌદ છે, બરાબર. કેટલા સમય સુધી કામ કરશે? એક સમય સુધી, વત્તા પછી આની કાર્યક્ષમતા એની નવ છે, કેટલા સમય સુધી કામ કરશે? નવ માઇનસ એક્સ. ત્યારે ટોટલ કામ થઈ જશે, નવ કલાકની અંદર ટોટલ કામ થઈ જાય છે. કેટલું કામ છે ટોટલ? નેવું, બરાબર છે. હવે આનું સાદું રૂપ આપો, ચૌદ એક્સ પ્લસ નવે નવે એક્યાસી માઇનસ નવ એક્સ is equal to નેવું, બરાબર. ચૌદ એક્સ માઇનસ નવ એક્સ કેટલા થશે? પાંચ એક્સ. પછી અહીંયા થશે નેવું માઇનસ એક્યાસી, તો એક્સ is equal to નેવું માઇનસ એક્યાસી એટલે નવ અપોન પાંચ.
શેમાં છે એ આપણે જોવાનું, કયો એકમ છે? કલાક છે, તો અહીંયા આવશે કલાક. એનો મતલબ આ પોઈન્ટ આપણને મળી ગયો કે આ પોઈન્ટ એટલે નવ અપોન પાંચ કલાક પછી બંને નળ જે છે, બરાબર છે, એમાંથી બી નળને બંધ કરવામાં આવે છે અને એ નળ ચાલુ રહેશે અને અમુક સમય સુધી ચાલુ રહેશે, બરાબર છે. તો આ સમય પછી બંધ કરો. હવે એવું પૂછાય કે એ નળ કેટલા સમય સુધી કામ કરશે, બરાબર છે. તો નવ ટોટલ કેટલું, કેટલા કલાક કામ કર્યું? નવ. એમાંથી નવ અપોન પાંચ બંને ભેગા થઈને કામ કર્યું તો નવ અપોન પાંચ, નવ પંચા પિસ્તાલીસ માઇનસ નવ એટલે છત્રીસ ભાગ્યા પાંચ, આટલા કલાક કામ કરશે એ નળ, બરાબર. સમજી ગયા મિત્રો? આશા રાખું તમને વિડીયોમાં ખબર પડી હશે. Thank you. જો તમને ના ખબર પડી હોય ને તો ફરી વાર જોજો, બરાબર છે.